ઉત્તર પ્રદેશના મથુરામાં લગ્નના વચનો આપ્યાના 2 કલાક પછી જ એક લગ્ન રદ કરવામાં આવ્યા હતા. ઘરેણાં ન હોવાનો વિવાદ એક હદ સુધી વધી ગયો હતો કે કન્યાના પરિવારે વરરાજા અંકિત વર્માને સખત માર માર્યો, તેના કપડાં ફાડી નાખ્યા અને તેને બંધક બનાવ્યો હતો. આખી રાત ચાલેલા હોબાળા પછી વરરાજાના સાળા ભાભીએ કન્યાના પરિવારને 2 લાખ રૂપિયા ચૂકવ્યા. મામલો થાળે પડ્યો અને સમાધાન થયું હતું. લગ્ન શાદી.com દ્વારા ગોઠવવામાં આવ્યા હતા. વરરાજા અંકિત વર્મા મૂળ કાનપુરનો રહેવાસી હતો. હાલમાં મથુરાના ગલી સુનરાણમાં ભાડાના મકાનમાં રહે છે. કન્યાનો પરિવાર છેલ્લા 4 દિવસથી મથુરામાં રહેતો હતો. અહેવાલો અનુસાર વરરાજાના પિતાનું અવસાન થયું હતું. લગ્નની વિધિઓ પછી કન્યાએ ઘરેણાં ન પહેરવા અંગે વિવાદ થયો અને પરિસ્થિતિ હિંસક બની ગઈ. કન્યાના પરિવારનો આરોપ છે કે વરરાજા અંકિત વર્માએ ઘર અને સારી નોકરીનું ખોટું વચન આપીને લગ્ન ગોઠવ્યા હતા. વિવાદ એ હદ સુધી વધ્યો કે કન્યાના પરિવારે વરરાજાને બંધક બનાવ્યો, તેને માર માર્યો અને તેના કપડાં ફાડી નાખ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.